ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમારા vlog જોઈ બધા મજામાં જ હોય છે. તો ચાલો આજે આપણે ડુંગળીના ભજીયા બનાવવા છે. તો ઈલા ડુંગળીના ભજીયા બનાવે છે, જોઈ લ્યો કેમ બનાવે છે.
તો જો હમીરે ડુંગળી મોરી દીધી અને પછી ચણા લોટ ચારી અને મિક્સ કરી નાખ્યું અને બધા મસાલા મિક્સ કરી દીધા, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો. અને પછી હવે આપણે લોટ થઈ ગયો છે તૈયાર અને હમીર એમાં તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ચાલો ભજીયા બનાવી લઈએ.
તો ચાલો મિત્રો, તેલ થાય છે આપણું ગરમ, તો તમને તેલ બતાવું.
અરે વાહ, આ જો
આ આપણું તેલ થાય છે ગરમ
આમાં ભજીયા એટલા જ છે, તેલ એટલું જતો.
અને ઈલાએ લોટ તૈયાર કરી લીધો છે. તો ભજીયાના મેમ્બર આપણે કુંભાર આવી ગયા છે.
અરે હજી કઈ નક્કી ના કહેવાય ભાઈ, જો ખાવ પછી ખબર પડે કેવા થાય. બાકી આપણે કેટલા હજી આવડતા નથી.
હા, તો શુભ શરૂઆત માતાજીનું નામ લઈને આપણે ભજીયામાં કરીએ.
હા, પણ આમ તમે ખાલી તેલ જોવો તમે બધા
તેલ તો આમાં કંઈ નથી, આપણે છે ઓલો બે અઢી કિલો કોઈ પણ આપણે ભજીયા ચાલુ કરીએ હવે મિત્રો બધા.
કેટલું તેલ. અરે આ સાચું તમે તમે જ કહેજો, આટલું તેલ હોય ક્યાંય? તમે આમ જોવ, આ આટલું તેલ મૂકવાનું હોય. આમ દેખાવ તો
એટલે સોરી ભૂલાઈ ગયું, મને એમ કે કુંભારને ઓલું બકડ્યું, એટલે પણ મેં જોયું ને કે મારું બકડ્યું નાનું હોય,
કુંભારના બકડિયા જેવું ના કરવાનું હોય કઈ, આ માપમાં હોય કઈ, માપમાં
તો આ તો ઈલા હતી, મને એમ કે કુંભાર આવે, એટલે સોરી મિત્રો. તો આપણે ભજીયા ઈલા જો લોટ કરે છે ને ભજીયા બનાવે ઈલા.
કઈ માપમાં હોય તેલ.
ચાલો ફટાફટ ઈલા ભજીયા બનાવો તમે.
એકાદું મુહૂર્ત કરી કેવું થાય ભાઈ.
શુભ વ્રત કરો, શુભ ગણેશ.
જો
હા, ભજીયા ચાલુ થઈ ગયા છે મિત્રો. તો ચાલો ભજીયા ખાવા એ બધા આવી જાજો.
હા ભાઈ, હારા બનાવીને કઈ ગેરંટી નથી હો.
એટલે એમાં શું ગેરંટી ના હોય? ભજીયામાં તો ગેરંટી જોઈએ ને, ભજીયામાં શું હોય બીજું?
અને હું હે ને આમ જ ચડીને બેહું, મને નીચે હું થાકી જાઉં.
હા, નીચે તો ભાવે નહીં. ઈલા કે કે આમ હાઈટમાં ઊંચી રહી. જોજો ગુસ્સો આવી ગયો, ગુસ્સો. બેબીને બન મીઠા પીવડાવ, બેબી મૂડમાં નથી. ચાલો ચાલો તો ભજીયા બનાવી છીએ, પછી મૂડમાં કેવી આવે લોગમાં ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
એ ભજીયા ભજીયા ખાઈ મૂળમાં આવી જાય.
ભજીયા સાથે ખાવા માટે ના આપણા ભજીયા બને છે ગરમા ગરમ.
પેલો ઘણો થાય, એ
પેલો ઘણો થાય છે હવે, પછી ભજીયા બની જાય પછી
ખાવા જેવું થાય કે ના થાય કે ગેરંટી નથી હો ભાઈ,
નહીં ખાવા જેવો જ થાય ને, એમાં શું ખાવા જેવું હોય.
એ કઈ નક્કી ના કહેવાય.
ચાલો તો આ ભજીયાનો આપણો ઘાણો ગરમા ગરમ બને છે, આપણે ચટણી બને છે, તો બની જાય પછી આપણે નાસ્તો કરીએ. તો લોગમાં કન્ટિન્યુ રહેજો.
ભજી નાસ્તાના જ છે ભાઈ, નાસ્તાના નાસ્તામાં ભજીયા ડુંગળીના બોલો.
તો એમાં શું, એટલે નાસ્તામાં તો ભજીયાના ડુંગર હાલે જ ને, ભજીયા નાસ્તામાં
એ બાદ છ વાગે પછી તમે બોલો વ્યારું ક્યારે કરવાના આપણે?
આઠ વાગે
તો એમાં એમાં કાલ એમાં રોટલી શાક બોલો.
એમાં રોટલી શાક.
માણસ ખાલી ભજીયા વ્યારુમાં ભજીયા હાલે
હા તો ભજીયા એવું કે આપણે ક્યાં ઓલો હે.
કાંઈ નહીં.
ચાલો તો ત્યાં સુધી લોકમાં કન્ટિન્યુ રહેજો. ભજીયા આપણા ગરમા ગરમ બને છે.
આપણે ભજીયાને એક ઘાણો તૈયાર થઈ ગયો છે અને અમે બેસી ગયા છે નાસ્તો કરવા.
ચાલો તો ભજીયા ખાવા બધા ટેસ્ટ કરીએ પેલું ભજીયું કેવું બન્યું છે.
કેવો થયો? હા, રિવ્યુ આપો કેવો થયો એમ.
ઓહો, એક નંબર.
હાચે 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 ખોટે ખોટે તો વાંધો નહીં.
નો સાચો, એક નંબર બન્યું.
આ વખાણ કરતા હોય તો સાચું જ હોય, કેમ કે એ ઘડીકમાં કોઈ દી વખાણ ના કરે કોઈ વસ્તુના. એટલે આજ ભાઈવા લાગે Bhajiya.
ભૂખ લાગી એટલે, પણ ભજીયા ભજીયા સારા છે.
હા તો વાંધો નહીં, નકર એ કોઈ દિવસ એવું નથી બન્યું કે એને આ વસ્તુને એમ સામે જ કીધું હોય કે ના સારું બન્યું એમ.
સારું તો સારું જ કહેવાય ને,
હા, એટલે તમારે જોવાનું વિડીયોમાં કન્ટિન્યુ ભાઈ કયા કેમાં રિવ્યુ એ આપે કેવાય.
સમજી જવાનું તમારે.
હા, સમજી જવાનું એમ.
સારું એટલે
એ ખુડાણી હમણાં બતાવી જાહે, તમે જોવો જોજો. હજી એક ખાણો થાય છે, ખાઈ બતાવી જાહે. પણ ના, સારા બન્યા છે, મેં ટેસ્ટ કર્યા હતા, મસ્ત બન્યા છે, વાંધો નહીં, બરાબર બન્યા. તો ચાલો ખાઈ લઈએ. તો આપણે Bhajiya Bhajiya તો બધું કંઈ ખવાઈ ગયું અને અત્યારે વાગવા જાય છે નવ. તો પછી ભૂખ તો લાગે ને? લાગે ભૂખ?
તો લાગે જ ને.
આને તો બહુ જ લાગે, મને લાગે કે ના લાગે? લાગે ને? તો અત્યારે ચાલો તૈયાર થઈ ગયા છે અને અત્યારે હમ આપણે ગયા હતા તે દિવસ ત્યાં, જો પાઉંભાજીનો મેળ આવશે પાઉંભાજીનો કંઈક નાસ્તો કરી આવીશું.
તો મેં પાવભાજી ખાઈ આવી.
તો ચાલો જઈએ આપણે ત્યાં જઈને મળીએ. પાછા અમે રાજદર્શનમાં પહોંચી ગયા છીએ અત્યારે અને અમીરે આજે પુલાવ ઓર્ડર કર્યો છે, પુલાવ ખાવાનો છે આજે.
પુલાવ
ભેગું આપણું સલાડ છે, કેમ કે પાઉંભાજી દર વખતે ખાઈએ તો આજ વખતે મેં એકવાર ખાતા હતા ઘરે લઈ આવ્યા ત્યારે, પણ અત્યારે અહીંયા કોઈ ટેસ્ટ નથી કર્યા. તો આપણે ગરમા ગરમ ટેસ્ટ કરીએ આજે અહીંયા. અમીર કે બહુ સારા હોય છે, ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ.
ટેસ્ટમાં બેસ્ટ, રાજદર્શન એવરેસ્ટ.
એને તો એને તો ભૂખ લાગે એટલે પછી બોલવાની કેપેસિટી ના હોય એની જાજી. તો કંઈ વાંધો નહીં, ચાલો ખાઈ લઈએ અમે. આપણે છાશના ગ્લાસે આવી ગયા છે, પણ હું દર વખતે આવું તો છાશના ગ્લાસ જોઉં એટલે મારે આ વખતે ભાઈને પૂછી લેવું કે ભાઈ ગ્લાસ ક્યાંથી લઈ આવ્યા તમે? આ અમારા ઘરે લેવા છે, આવા સારા લાગે નહીં?
મસ્ત
તો તમે કમેન્ટમાં કહેજો લેવાય કે ન લેવાય આવા. લેવાય તો પછી આજ વખતે પૂછી લેશું.
લેવાય ને.
તમે કમેન્ટમાં કહેજો લેવાય કે ન લેવાય, તો પછી આપણે લેવું આવા ગ્લાસ. તો અમે જમતા હતા ને અમને મહેમાન ભૂટકી ગયા હતા, તો અમે એના ભેગા આવી ગયા છીએ અત્યારે Vmart ફરવા. તો જો Vmartમાં આપણે ચક્કર મારી લઈએ, બધે કંઈ ગમશે તો લઈ લઈશું. અને Vmart અમારે બાજુમાં જ એક્ઝેક્ટ નવો પડ્યો છે હમણાં. તો જો આ બધી વસ્તુ અહીંયા ટોટલ વસ્તુ તમને મળી જાય, ઘર સામાનની બધી વસ્તુ મળી જાય, ટોટલ વસ્તુ મળી જાય આપણે અહીંયા.
બધી વસ્તુ લઈ તો
રમકડા છે છોકરાઓના મસ્તના બધાય, ભાભી ડોલ,
હા, હાલે, વાંધો ના આવે.
પાણીની બોટલ, તપેલી ચાની. અને આ જો છોકરીઓના કેવા મસ્ત મસ્ત ફ્રોક છે ગર્લ્સ. અને ચાલો હવે અમે નીચે જઈએ. અને જો ઓલો ભાઈને બિચારાને કેમ કે ઉપર એસી નથી તો કેટલી ગરમી લાગે છે.
સ્ટોકમાં બધો માલ. તો જોઈ લો, બારેથી કંઈક આવો દેખાય છે Vmart. Vmart મસ્તનો એકદમ લુક આવે બારેથી. કેપિટલ એમ્પાયરની બાજુમાં છે.
એક રૂમ આવવાનો છે.
Jamnagar માં કોઈ રહેતા હોય તો જરૂરથી આવજો અહીંયા, કે હમણાં નવો પડ્યો છે આ Vmart,
અમારે આમે મોલ નીચે આવે.
એન્ટીલાની બાજુમાં. ચાલો આપણે Vmart માંથી નીકળી, ઠંડુ પીવા આવી ગયા છે ગણેશમાં, પણ ટ્રાફિક બહુ અમારે અહીંયા. તો જો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ હવે, અને પછી અહીંયા જમવા ગયા, મહેમાન ભૂટકી ગયા હતા. પછી અમે ગયા Vmart, થોડું રેખડા અને પછી ઠંડુ પીવા ગયા અને થોડુંક વાતો ચીતું કરી અને હવે અત્યારે ઘરે પહોંચી ગયા છે. અને પછી આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખશું. પછી પછી મળશું પાછા આપણે એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.